ભાણવડ નજીક આવેલ સંત શ્રી ત્રિકમાચાર્ય આશ્રમ ખાતે થોડા સમય પહેલા નવી કારોબારી સમિતિની રચના માટે સામાન્ય સભા બોલાવાઈ હતી, પરંતુ તે સભા વિવાદાસ્પદ રહેતા ફરી ઓગણત્રીસ તારીખના રોજ સભાનું આયોજન થયું હોવાનું જાણવા મળે છે. બરડાઈ બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુના આશ્રમ ખાતેના ટ્રસ્ટમાં વિવાદ સર્જાયો હતો, જેમાં ત્રેવીસ જૂનના રોજ નવી કારોબારી સમિતિની રચના બાબતે સામાન્ય સભા મળી હતી, પરંતુ તેમાં વિખવાદ થતા વાત મારામારી સુધી પહોંચી હતી અને નવી કમિટીની રચના પણ કરી દેવાઈ હતી, પરંતુ તે રચના ગેરકાયદેસર હોવા અંગેના આક્ષેપ થયા હતા અને ફરી વિવાદ સર્જાયો હતો, જેમાં છ માસ જેટલો સમય વિવાદ રહ્યા બાદ હાલમાં ટ્રસ્ટના પ્રમુખ કેશવજીભાઈ મણિલાલ થાનકી દ્વારા એક ઠરાવ પાસ કરી અને ફરી નવી કારોબારી સમિતિની રચના બાબતે એક સામાન્ય સભા બોલાવાઈ છે, જેમાં તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર અને રવિવારના રોજ ભાણવડ સંત શ્રી ત્રિકમાચાર્ય આશ્રમ એટલે કે બાપુની વાવના નામે ઓળખાતી જગ્યા પર બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી આ સભા યોજાશે તેવું જાણવા મળેલ છે અને તેમાં જ્ઞાતિજનોની હાજરીમાં નવી સમિતિની રચના કરવામાં આવશે. અહીંની અગાઉની સભા વિવાદાસ્પદ રહી હોવાથી આ સભામાં પોલીસ બંદોબસ્ત પણ માંગી લેવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. તેમજ સમગ્ર સભાની વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે. ત્યારે porbandar પંથકના સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની વાવની આ સમિતિની રચનામાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહે તેવું અગ્રણીઓ ઈચ્છી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.